હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, મિડ કેપ અને સ્મોલ કેપ અને માઇક્રો કેપમાં જોરદાર ઘટાડો. આ ઘટાડા પાછળનું કારણ અને આ ઘટાડામાં શું આપણે શેર વેચી નાખવાના, એના વિશે આ વિડીયોમાં વાત કરવાની છે. આ ફક્ત માહિતી છે મિત્રો, અને આવી માહિતી તમારા પાસે પણ હોવી જોઈએ કે આપણે જે ખરીદ કરેલો છે શેર, એના વિશે પણ આપણે પૂરી માહિતી મેળવવી જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ કે મિડ કેપ, સ્મોલ કેપ અને માઇક્રો કેપમાં જોરદાર ઘટાડો આવ્યો છે, તેનું પાછળનું કારણની વાત કરીએ તો સેબીના એક બયાન છે. તેમનું બયાન એવું છે કે જે મિડ કેપ, સ્મોલ કેપ જે કંપનીઓ છે એના વેલ્યુએશનથી કંપનીઓ ઘણી ઉપર ટ્રેડ થઈ રહી છે અને એમાં તપાસ, એક્શન લેવાનો પ્લાન એમણે બનાવેલો છે. આવી વાત છે. અને એના પછી ગભરાટથી નાના ઇન્વેસ્ટરો અને બીજા બધા શેર વેચવા મળ્યા છે. જો વેચવાવાળા વધારે હોય અને લેવાવાળો કોઈ ન હોય એટલે સતત ગભરાટ ફેલાય અને બજાર નીચે જાય. પરંતુ આ કેટલું સાચું છે એની વાત કરીએ કે સેબીનું આ બયાન એક્શન પાછળ તેનું એવું કહેવાનું છે કે જેટલી કંપનીઓ મિડ કેપ, સ્મોલ કેપની છે તેના ઇન્વેસ્ટરોને એલર્ટ રહેવાનું અને તેમનું વેલ્યુએશન હાઈ છે, આવું સ્ટેટમેન્ટ સાંભળવા મળ્યું છે. અને આ બયાન શું નક્કી કરે છે એની વાત કરીએ કે ઇન્વેસ્ટરોનો બચાવ કરે છે, ઇન્વેસ્ટરોને જાગૃત કરે છે કે ઇન્વેસ્ટરોને ગેરમાર્ગે દોરે છે. મિત્રો, હાઈ વેલ્યુએશન હોય મિડ કેપ, સ્મોલ કેપ કે માઇક્રો કેપમાં, તો પછી લાર્જ કેપના જે શેરો છે એ હાઈ વેલ્યુએશન ઉપર ચાલતા હોય, ઓલ ટાઈમ હાઈ ઉપર ચાલતા હોય, તો એમાં એક્શન પ્લાન કેમ નહીં અને ફક્ત મિડ કેપ અને સ્મોલ કેપમાં જ? આ એક સવાલ થાય છે. અને આ એમના બયાનથી ગભરાટ ફેલાણો છે. પરંતુ તમારે એ વાત યાદ રાખવાની કે તમારા પાસે, તમારા પોર્ટફોલિયોમાં જે કંપની છે એનું એનું વેલ્યુએશન સાચું હોય, એનું વેલ્યુએશન બરાબર હોય, એનો ગ્રોથ બરાબર હોય, એનો બિઝનેસ બરાબર હોય, તો તમારે કોઈ ગભરાવાની જરૂર નથી, તમારે એક્ઝિટ કરવાની કોઈ જરૂર નથી. તમે જુઓ મિત્રો, ઓની એક થોડીક આપણે વાત સમજીએ કે સ્ટોક માર્કેટમાં એક્ઝિટ કરવાનો પ્લાન છે. ગભરાટથી લોકો માઇક્રો કેપ, સ્મોલ કેપ વેચી વેચીને નીકળી જાય છે, પણ તમે જોશો કે લાર્જ કેપની કંપનીઓ હાઈ વેલ્યુએશન ઉપર ટ્રેડ કરી રહી છે. તેના માટે એક્શન પ્લાન કેમ નહીં? ઇન્વેસ્ટિગેશન તપાસ કેમ નહીં? જે કંપનીનો પ્રોફિટમાં વધારો હોય, ગ્રોથમાં વધારો હોય, તો પછી નાની કંપની હોય કે મોટી કંપની હોય, એ કંપનીઓ સાચી છે. આવું થતું નથી. તમારે ડરવાની જરૂર નથી, એક ટકો પણ ડરવાની જરૂર નથી. તમારી કંપની તમે રાખો. મારા પોર્ટફોલિયોમાં પણ કંપનીઓ છે, નાની કંપનીઓ, small cap, micro cap, mid કેપની કંપનીઓ છે. ખૂબ ઘટાડો થયો છે, પરંતુ તમે લઈ ના શકો તો જુદી વાત છે, પણ તમે શેર વેચીને નીકળશો નહીં. હા, કંપની સારી હોવી જોઈએ, એનો ગ્રોથ સારો હોવો જોઈએ. મિત્રો, હવે આપણે વાત કરીએ કે અદાણી એન્ટરપ્રાઇઝ વેલ્યુએશન કેટલું? એનો પીએ એકસો એક, હાઈ વેલ્યુએશન કહેવાય, તોય પણ શેર ઓલ ટાઈમ હાઈ ચાલી રહ્યો છે અને એક વર્ષમાં સાસઠ ટકાનું રિટર્ન આપ્યું છે. હિન્ડનબર્ગના રિપોર્ટ પછી કંપની દમદાર દોડી છે, હાઈ વેલ્યુએશન ઉપર છે. એના પછીની બીજી કંપની અદાણી ગ્રીન અઢારસો ત્રાણું ઉપર ચાલી રહી છે. એનો પીએ કેટલો? એનું વેલ્યુએશન કેટલું? એનો પીએ બસો ને અઢાર, તો પણ એમાં ઘટાડો નથી. અને મિડ કેપની, સ્મોલ કેપનો પીએ પચાસ હોય, સિત્તેર હોય, એંશી હોય, એમાં ધડાટ ઘટાડો. મિત્રો, લાઈફ ટાઈમ હાઈ, એક વર્ષમાં એકસો ચોસઠ ટકા રિટર્ન. અદાણી વિલમાર ત્રણસો ચોપન ઉપર ટ્રેડ થઈ રહી છે. એનો પીએ કેટલો? પાંચસો ને તેત્રીસ પીએ, કોઈ હાથ ના નોખે. છતાં પણ કંપની ચાલી રહી છે, એમાં પણ કોઈ ઘટાડો નથી. એવન્યુ સુપરમાર્ટ ચાર હજાર બસો ને અઠ્યાવીસ, પીએ એકસો સાત, તેમાં પણ કોઈ ઘટાડો નહીં, ઓલ ટાઈમ હાઈ ઉપર ચાલી રહી છે. વરુણ બેવરેજીસ ચૌદસો ને પંદર ઉપર ટ્રેડ થઈ રહી છે, પીએ કેટલો? નેવું, તેમાં પણ કોઈ ઘટાડો નહીં, ઓલ ટાઈમ હાઈ ઉપર ચાલી રહી છે. નેસ્લે છવ્વીસો ને નવ રૂપિયા ભાવ, પીએ ત્યાસી, ઓલ ટાઈમ હાઈ ઉપર ચાલી રહી છે, કોઈ ઘટાડો નહીં. તો પછી આ મિડ કેપની સ્મોલ કેપમાં સેબીના એક બયાન ઉપર, હા, કોઈ કંપનીમાં કોઈ તકલીફ હોય, એનો ગ્રોથ ધીમો પડી ગયો હોય, એનો હાઈ વેલ્યુએશન હોય, એમાં કોઈ ગડબડી હોય તો એના માટે સેબીએ તપાસ કરવી જોઈએ, એક્શન પ્લાન લેવો જોઈએ, બધું કરવું જોઈએ, સેબીની સત્તા છે. તો પછી જે હાઈ પીએવાળી કંપનીઓ છે, લાર્જ કેપની મોટી કંપનીઓ, એમાં પણ તપાસ કરવી જોઈએ. બીજી વાત છે કે નાના ઇન્વેસ્ટરો મિડ કેપ અને સ્મોલ કેપમાં પૈસા બનાવ્યા છે, ખૂબ પૈસા બનાવ્યા, તો સેબીને શું પ્રોબ્લેમ? અરે ભાઈ, આવી કંપનીનો ગ્રોથ જોઈને પૈસા લગાવ્યા છે લોકોએ. કંપની સતત ડબલ આ વર્ષે વેચાણ કર્યું, એના વર્ષે બીજું ડબલ વેચાણ કરતી હોય છે, એના વર્ષે ત્રીજા વર્ષ, ચોથા વર્ષે એનાથી ડબલ. આવી કંપનીમાં પૈસા લગાવ્યા છે લોકોએ અને લોકોના પૈસા પાંચ ગણા થયા છે. તેમાં તપાસ બેસાડવાની કોઈ જરૂર નથી લાગતી. તમારે હવે ગભરાવાની નથી. તમારા પાસે સારી કંપની હોય, તમારે મિડ કેપ હોય, સ્મોલ કેપ હોય, માઇક્રો કેપની કંપની હોય, કોઈ કંપની હોય, પરંતુ કંપનીમાં કોઈ તકલીફ ના હોય, કંપનીનો ગ્રોથ સારો હોય, કંપનીના ત્રિમાસિક આંકડા સારા આવ્યા હોય, કંપનીનું ભવિષ્ય સારું હોય, કંપનીનું ઉત્પાદન સારું હોય, તો તમારે શેર વેચીને બહાર નીકળવાની જરૂર નથી. સો દુનિયા ગમે તે કે મહિનો રાહ જુઓ, બે મહિના રાહ જુઓ, બધું સરળ થઈ જશે. સેબીની દરેક કંપની ઉપર ટાર્ગેટ કરવો જોઈએ, ફક્ત મિડ કેપ અને સ્મોલ કેપમાં નહીં. જેટલી કંપનીઓ માર્કેટમાં લિસ્ટેડ છે અને હાઈ વેલ્યુએશન ઉપર ચાલી રહી છે, તેને તમામ કંપનીઓ પર તપાસ બેસાડવી જોઈએ અને તેમાં તપાસ તમામ તપાસ કરી અને રિપોર્ટ કરવો જોઈએ. ફક્ત નાની કંપનીઓને ટાર્ગેટ કરવાથી નાના ઇન્વેસ્ટરોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. મોટી કંપનીઓ હાઈ વેલ્યુએશન ઉપર ચાલે છે. હવે તમને બીજી વાત કરું કે જે કંપનીઓ આઈપીઓ લઈને આવે છે એ સેબીની મંજૂરીથી આવે. મિત્રો, આ રિપોર્ટ આપણે એક વાંચવા મળ્યો છે અને આ રિપોર્ટને આધારે આપણે વિડીયો બનાવ્યો છે. એ ભાઈનું એવું કહેવાનું છે કે સેબી પાસે મંજૂરીથી જ આઈપીઓ આવે છે, એના પહેલાં પહેલાં અરજી કરવી પડે છે. પરંતુ તમે જુઓ, જે કંપનીઓ આઈપીઓ લઈને આવી રહી છે તેમાં ઘણી કંપનીઓ હાઈ વેલ્યુએશન ઉપર આવી રહી છે, તેને રોકવામાં નથી આવતી. દાખલા તરીકે નાયકા, ઝોમેટો, એનું વેલ્યુએશન કેટલું? અરે ઘણી કંપનીઓ એક હજારના પીએ ઉપર ચાલી રહી છે. નાની કંપનીમાં તકલીફ છે, સેબીને મોટી કંપનીઓમાં હાઈ વેલ્યુએશન પર કોઈ તકલીફ નથી લાગતી.
આ માર્કેટમાં કોઈ ગલત નિર્ણય ના લેવાનો. તમે શેર વેચીને નીકળવાની કોશિશ મહેરબાનીને ના કરતા. તમારે તમારી કંપનીમાં યથાવત રાખો. તમારો જે હતો એ ભાવ તમને બે ચાર મહિનામાં મળી જશે. તમારી કંપનીમાં તમારા દસ ટકા ઘટ્યા હોય, વીસ ટકા ઘટ્યા હોય, પચીસ ટકા ઘટ્યા હોય, ધીમે ધીમે એમાં પૂરું થઈ જશે. મારા પર સ્ટોકમાં પણ ખૂબ ઘટાડો થયો છે. છેલ્લા એક મહિનામાં જે મારો પોર્ટફોલિયો છે, તમારો પોર્ટફોલિયો છે, કોઈ પણનો પોર્ટફોલિયો હોય, આપણા પોર્ટફોલિયોમાં સિત્તેર ટકા શેરો મિડ કેપ, સ્મોલ કેપ અને માઇક્રો કેપ હોય અને ઘટાડો આપણે તો થવાનો, પરંતુ આ ઘટાડો લાંબો ટકવાનો નથી. તમારે એમાં ચિંતા કરવાની નથી. હા, કોઈ કંપનીમાં ખરાબી હશે તો એ કંપની ફરી પાછી ઉપર નહીં જાય. પ્રમોટર એમનું હોલ્ડિંગ થોડું ઘણું વેચતા હશે, એમનું વેચાણ ઘટ્યું હશે, એમના ઉત્પાદનમાં કોઈ તકલીફ હશે, તેવી કંપનીની ચાલે. બાકી જેનું ભાવિ ઉજ્જવળ છે, દમદાર ચાલી રહી છે. મોદી સાહેબનું વિઝન જુઓ, રેલવેના સ્ટોક ખૂબ વધ્યા, કરેક્શનમાં આવ્યા, પરંતુ દમદાર ચાલવાના છે. રેલવેમાં સરકારનું કામ ઝડપી છે, વિકાસશીલ છે. ડિફેન્સમાં જુઓ, એચયુએલને સરકારે નવા વિમાનો બનાવવા માટેનો ઓર્ડર આપ્યો છે. હમણાં અઠ્યાવીસો ચાલતો તો અત્યારે તેત્રીસો ઉપર ટચ થઈ ગયો છે અને ચાર હજારે પહોંચતા બાર મહિનાના ગાળામાં, એક વર્ષના ગાળામાં કંપની ચાર હજાર ઉપર ટચ થઈ ગઈ છે. જ્યુપિટર વેગન, ટીટાગઢ વેગન આવી કંપનીઓમાં ખૂબ ઘટ્યા હોય તો તમારે એનું વેલ્યુએશન જોઈ, ચેક કરી અને આગળ તમે કામ નિર્ણય લઈ શકો છો. મિત્રો, તમારે ફક્ત શેના ઉપર ફોકસ કરવાનો છે? એક જ વાત ઉપર કે ફક્ત કંપનીનો બિઝનેસ, કંપનીનો ગ્રોથ, કંપનીની બેલેન્સ શીટ અને આ ચેક કરતાં તમને એમ લાગે કે મારી કંપની ઓકે છે, તો તમારે ગભરાવાની જરૂર નથી. Thank you, આભાર.